આગની ઘટના અંગેની જાણ થતાં જ પાનોલી અને અંકલેશ્વરની ફાયર ફાઈટરોની ટીમો તાત્કાલિક દોડી આવી હતી હતી કેમિકલ હોવાને કારણે આગ ઝડપથી પ્રસરી રહી જેને અટકાવવા માટે ચારે બાજુથી પાણીનો મારો ચલાવી યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી હતી સતત પ્રયાસો બાદ આગને વધુ પ્રસરી જતી અટકાવવામાં આવી હતી સદનસીબે આગની આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ પ્રાપ્ત થયા નથી જે એક મોટી રાહતની વાત છે જો કે આગને કારણે કંપનીના મશીનરી અને કેમિકલ જથ્થાને મોટા પાયે નુકસાન થયું હોવાની આશંકા સેવાઈ રહી છે આગ કયા કારણોસર લાગી તે હજુ સુધી સ્પષ્ટ થઈ શક્યું નથી ઘટનાને પગલે ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ તેમજ સ્થાનિક પોલીસનો કાફલો પણ સ્થળ પર પહોંચ્યો હતો કંપનીમાં સેફ્ટીના સાધનો અને નિયમોનું પાલન થતું હતું કે નહીં તે અંગે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે